Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતમાં સુરક્ષા વધારાઈ. આણંદમાં અમૂલ ડેરી રેલવે સ્ટેશન અને મુખ્ય માર્ગો પર સઘન ચેકિંગ. કઠલાલ પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલા એક પોઈન્ટ સાડત્રીસ કરોડના દારૂ પ્રકરણમાં પીઆઈ ભગોરા સસ્પેન્ડ. ખેડા જિલ્લામાં મગફળી અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી શરૂ. મગફળીનો ભાવ રૂપિયા સાત હજાર બસો ને ત્રેસઠ અને સોયાબીનનો ભાવ રૂપિયા પાંચ હજાર ત્રણસો ને બ્યાસી પ્રતિ ક્વિન્ટલ નક્કી કરાયો. ઉમરેઠ તાલુકાના અહિમા પાસેથી પસાર થતી મહીસાગર નદીના પટમાં થતું રેતી ખનન અટકાવવા સરપંચ સહિત ગ્રામજનોની માંગ. આંકલાવ તાલુકાના આસોદર સેવા સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીના તમામ સત્તર સભ્યોની બિનહરીફ વરણી. આંધ્રપ્રદેશના તિરુપતિના પ્રસાદમાં રૂપિયા બસો પચાસ કરોડનું ભેળસેળિયું ઘી વપરાયું. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના રિપોર્ટમાં પર્દાફાશ. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં આજે એકસો બાવીસ બેઠકો પર થશે મતદાન. સાત રાજ્યોની આઠ વિધાનસભા બેઠકો પર આજે પેટા ચૂંટણી. જમ્મુ કાશ્મીરની નગરોટા અને બડગામમાં જેકેએનસી અને બીજેપી વચ્ચે કાંટાની ટક્કર. નેપાળના મધેશમાં હિંસક તોફાનો. નવા મુખ્યમંત્રી સરોજકુમાર યાદવની નિમણૂક બાદ જનકપુર ધામ સ્થિત સીએમ ઓફિસમાં તોડફોડ. ટ્રમ્પે કહ્યું, અમે ભારત સાથે એક સમજૂતી કરી રહ્યા છે, ગમે તે સમયે ટેરિફ ઘટાડીશું.